Rajkot માં ઉનાળાની કાળઝાળ ગરમીથી લોકોને રાહત મળી રહે તે હેતુ સાથે સમસ્ત મહાજન દ્વારા કેકેવી ચોક ખાતે છાસ વિતરણ કેન્દ્ર પારસમુનિ મહારાજ સાહેબની આજ્ઞાથી શરૂ કરાયું છે. ત્યારે પારસમુનિ મહારાજ સાહેબ, દર્શિતાબેન શાહ સહિતનાઓએ ઉપસ્થિત રહી કેન્દ્રનો પ્રારંભ કરાવ્યો હતો.
સમસ્ત મહાજનના સહયોગથી અને દાતા પરિવાર મધુબેન પ્રમોદભાઈ દેસાઈ પરિવાર, અમિતભાઈ દેસાઈ પરિવાર છેલ્લા 4 વર્ષથી લાભ લઈ રહેલ છે અને ખૂબ જ આ છાશ કેન્દ્ર એક મુખ્ય કેન્દ્ર સ્થાને આ કેકેવી હોલના અને આજરોજ એ છાશ કેન્દ્ર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. છાશ એટલે પૃથ્વીનું અમૃત ગણવામાં આવે છે, તો આવા અમૃત સમાન અનેકની આંતરડી ઠારનારું આ છાશ કેન્દ્ર બની રહે અને અનેકને શાતા સમાધિ આવી ઉષ્ણતા, આવી ગરમીની અંદર મળતી રહે. આજરોજ માનનીય ધારાસભ્ય શ્રી દર્શિતાબેન શાહ પણ ઉપસ્થિત છે. રોયલ પાર્ક સંઘના ઉપપ્રમુખ શ્રી બિપિનભાઈ પારેખ તેમજ કેતનભાઈ દેસાઈ અને એમની સમગ્ર ટીમ ખડે પગે આ 4-4 વર્ષથી સેવા કરી રહેલ છે, જેની અમે ખૂબ ખૂબ ભૂરી ભૂરી અનુમોદના કરીએ છીએ અને સમાજ આવા જ અનેક કેન્દ્રો ખોલી અને અનેક આત્માઓને શાતા સમાધિ અપાવે એવી શુભ ભાવના.
આજ રોજ સમસ્ત મહાજન દ્વારા છેલ્લા 4 વર્ષથી કેકેવી હોલ ખાતે નિઃશુલ્ક દાતા પરિવારના સહયોગથી છાશ કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું છે અને આજ રોજ ગુરુદેવ શ્રી પારસમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી આ કાર્ય આજે ચાલુ કરવામાં આવ્યું છે અને દર્શિતાબેન શાહની પણ ઉપસ્થિત હતી અને રોયલ પાર્ક ઉપાશ્રયના ઉપપ્રમુખ બિપિનભાઈ પારેખ, સત્કાર્ય સેવા સમિતિના રાકેશભાઈ ડેલીવાળા, હવે અનેક નાની અનામી સંસ્થા આજે રોજ હાજરી આપીને છાશનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. અત્યારે જે બપોરનો જે ટાઈમ છે, બપોરે 2:30થી 3:30, જે માણસ બહાર નીકળે, જે કાળઝાળ ગરમી, માણસને પાણી પણ નથી મળતું, ત્યારે આપણે છેલ્લા 4 વર્ષથી અવિરત કે ભાઈ 2:30થી 3:30, 1 કલાકની અંદર ફૂલ ઠંડી છે, એકવાર છાશ પીએ એટલે હાશકારો થવો જોઈએ. એવું નથી કે કોઈ નાના માણસ માટે નહીં, 1.25 કરોડની ગાડી લઈને અહીંયા નીકળે એ પણ એકવાર છાશ પીવા માટે ઊભો રહે. અને આ કાર્ય આપણે જ્યાં સુધી વરસાદ ન આવે ત્યાં સુધી અવિરત ચાલુ રાખવામાં આવશે. દાતા પરિવારનો ખાસ સહયોગ છે અને આ કોઈ પણ વસ્તુ હોય દાતા પરિવારના સહયોગ વગર નથી થતું, એટલે દાતા પરિવારનો ખૂબ ખૂબ હું આભાર માનું છું કે છેલ્લા 4 વર્ષથી વન મેન શો એક જ દાતા છે કે એનો અમને ખૂબ સારો સપોર્ટ છે. મારું નામ કેતન સંઘવી, રાજકોટ જીવદયા પ્રેમી.